રાજકોટ ખાતે કેન્દ્ર સરકારની જનવિરોધી અને શ્રમિક વિરોધી નીતિઓ વિરુદ્ધ 9 જુલાઈના રોજ ખેડૂત સંગઠનો, શ્રમિક યુનિયનો અને કર્મચારી સંગઠનો દ્વારા દેશવ્યાપી હડતાળનું આયોજન કરવામાં આવ્યું છે. આ હડતાળમાં ગુજરાત કિસાન સભા, રાજકોટ જિલ્લા સમિતિ, Centre of Indian Trade Unions અને All India Trade Unions Congress સહિત અનેક સંગઠનો સક્રિયપણે ભાગ લઈ રહ્યા છે. આ હડતાળ મુખ્યત્વે જાહેર ક્ષેત્રના એકમો જેવા કે રેલવે, બેંકો, વીમા કંપનીઓ અને વીજ કંપનીઓના ખાનગીકરણનો વિરોધ કરવા માટે છે. આ ઉપરાંત કામદારોના અધિકારોને નબળા પાડતા નવા શ્રમ કાયદાઓને તાત્કાલિક પાછા ખેંચવાની માંગ કરવામાં આવી છે. વધતી જતી મોંઘવારી, આવશ્યક ચીજ વસ્તુઓ આસમાને પહોંચેલો ભાવ અને વધતી જતી બેરોજગારીને નિયંત્રિત કરવા માટે પણ સરકારને નક્કર પગલાં ભરવા અપીલ કરવામાં આવી છે. ખેડૂતો માટે લઘુત્તમ ટેકાનો ભાવ એમએસપીની કાયદેસર ગેરંટી, શ્રમિકો અને કર્મચારીઓના વેતન તથા પેન્શનમાં વધારો, અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે સામાજિક સુરક્ષા સુનિશ્ચિત કરવી અને સરકારની ડિસઇન્વેસ્ટમેન્ટ નીતિઓનો વિરોધ પણ આ હડતાળના મુખ્ય મુદ્દાઓ છે. આ હડતાળમાં બેન્કિંગ, વીમા, પોસ્ટલ સેવાઓ, કોલસા ખાણકામ, રાજ્ય પરિવહન અને અન્ય જાહેર ક્ષેત્રના એકમોના 25 કરોડથી વધુ કામદારો જોડાયા હોવાનો અંદાજ છે. ખેડૂત સંગઠનો અને ગ્રામીણ સંગઠનો પણ આ આંદોલનને ટેકો આપી રહ્યા છે, જે તેને એક વ્યાપક અને મજબૂત વિરોધ પ્રદર્શન બનાવે છે. આ વિરોધ પ્રદર્શન સરકાર પર તેમની માંગણીઓ સ્વીકારવા અને જનતાના હિતમાં નીતિગત ફેરફારો કરવા દબાણ લાવવાનો પ્રયાસ છે. Bureau report, Janadesh news.